પીએમનો અમદાવાદમાં રોડ શો, બે ડીસીપી, દસ ઇન્સ્પેક્ટર અને છસો પોલીસ કર્મીનો બંદોબસ્ત. પોલીસે ક્લિયરન્સ સર્ટિફિકેટ ન આપતા વિધવા સફાઈકર્મીએ સીએમઓ પીએમઓની મદદ માંગી. અમૂલ ડેરીમાં પોલીસ અને ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલ યોજાઈ. પોલીસના સ્વાંગમાં ગઠિયાએ આજીવન કેદવાળા કેસમાં ફસાવી દઈશ કહી મોબાઈલ ફોન લૂંટી લીધો. પેટના દુખાવાની વિધિ કરવાના બહાને ભુવો રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખના દાગીના સેરવી ગયો. એલઆઈસીએ એક દિવસમાં સૌથી વધુ પોલિસીનો વિશ્વ વિક્રમ રચ્યો. એક દિવસમાં પાંચ લાખ અઠ્યાસી હજાર એકસો સાત પોલિસીના વેચાણનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ. બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાની જાહેરાત કરી. ઇંગ્લેન્ડના પ્રવાસ માટે ગિલ સુકાની, સુદર્શન અને અર્શદીપ નવા ચહેરા. અગ્નિકાંડનું એક વર્ષ, આતંકવાદીઓની જેમ ભ્રષ્ટાચારીઓ સામે વોર નહીં છેડાય ત્યાં સુધી અગ્નિકાંડો સર્જાતા રહેશે. વેકેશન પતવા આવ્યું, હજુ સુધી બજારમાં પાઠ્યપુસ્તકો નથી, કરોડો રૂપિયાના કાગળની ગુણવત્તા પર સવાલ: વિપક્ષ. પારુલ યુનિવર્સિટીના એગ્રીકલ્ચરના વિદ્યાર્થીઓને જીએસએફસી, જીએનએફસી, યુનિક્રોપ, બાયોકોનમાં જોબ ઓફર્સ. ઈપીએફઓ પરના આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ દરને સરકારની મંજૂરી. પીએમ નરેન્દ્રભાઈ મોદીનો સોમવારે રોડ શો, એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સહિતના રસ્તા બંધ રહેશે. સાબરમતી વેરાવળ વચ્ચે વંદે ભારત ટ્રેન દોડાવાશે. સરકારી સ્કૂલોમાં નવા સત્રથી નવી મેનેજમેન્ટ કમિટી રચાશે. ટ્રાઈના અધિકારી બની ને ફ્રોડ કરતા બે ઝડપાયા, રોજના પાંસઠ હજાર કોલ કરતા. જર્મની, ઈરાન, ચીનથી ઓપરેટ થતું સાયબર રેકેટ હોટલમાંથી પકડાયું. જીએસટી કાઉન્સિલની આગામી બેઠકમાં જીએસટી દરોને વ્યાજબી સ્તરે લાવવા ચર્ચા થશે. શેઠના પુત્રએ કારીગરના જ ખાતામાંથી રૂપિયા દસ લાખની પર્સનલ લોન લઈ લીધી. શેરબજારમાં તેજીને પગલે બે હજાર પચીસમાં આઈપીઓનું બજાર બે હજાર ચોવીસની જેમ ધમધમતું થાય તેવી આશા. જ્યારે બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં આઈપીઓ લાવનારી કંપનીમાંથી અઠ્ઠાવન ટકાના ભાવ ઇસ્યુ પ્રાઇસથી ઊંચા. વિધાનસભાના પૂર્વ સ્પીકર નીમાબેનના પુત્રની કંપની સામે વધુ એક કેસ થયો. એપલને કોઈપણ સંજોગોમાં યુએસએમાં આઈફોનનું ઉત્પાદન પોસાય એમ નથી. ભાવનગરમાં ચાર દિવસ ઓરેન્જ એલર્ટ, બંદરો પર ખલાસીને એક નંબરનું સિગ્નલ. શેરબજારમાં ઊંચો નફો બતાવી ગઠિયાઓએ વૃદ્ધને ફસાવ્યા. પીએનબીના નિવૃત્ત મેનેજર સાથે રૂપિયા બોતેર લાખની ઓનલાઈન ઠગાઈ. ટોક્યોમાં અભિષેક બેનર્જીના પ્રહારો, કહ્યું પાકિસ્તાને એક હડકાયું કૂતરું પાળી રાખ્યું છે. સોશિયલ મીડિયાથી પાકિસ્તાન જાસૂસ અદિતિએ કચ્છના દયાપરના યુવકને ફસાવ્યો. કચ્છનો હેલ્થ વર્કર રૂપિયા ચાલીસ હજારમાં બીએસએફ નેવીની સંવેદનશીલ માહિતી આપતો હતો. પહલગામ હુમલા મુદ્દે ભાજપ સાંસદનો લવારો, સિંદૂર છીનવાયું તેમનામાં વીરાંગનાનો ભાવ નહોતો. જર્મનીમાં હેમબર્ગ રેલવે સ્ટેશન પર ચાકુબાજી, બાર લોકો ઘાયલ થયા. યુએનમાં સુરક્ષા પર બોલતા પાકિસ્તાનને ભારતે ચૂપ કરાવ્યું. ભારતીય પ્રતિનિધિએ પાકિસ્તાનની આધારહીન અને પાખંડી વાતોનો તથ્યો સાથે જવાબ આપ્યો.
સિંધમાં બેનઝીરની પુત્રીના કાફલાને ઘેરી હુમલો કરાયો. કાફલાને જમશોરા ટોલ પ્લાઝા નજીક રોકી લીધો. મેન પાવર સર્વિસ પ્રોવાઈડરની સાત કંપનીના તેર સ્થળો પર જીએસટીના રાજ્યવ્યાપી દરોડા. આ દરોડામાં પંદર કરોડથી વધુની કરચોરીની આશંકા. દિલ્હીએ પંજાબને છ વિકેટે હરાવતા ટોપ ટુ માટેની હરીફાઈ રસપ્રદ બની. સીબીએસઈએ ત્રણથી અગિયાર વર્ષના બાળકો માટેના ભણતરની ભાષાની ગાઈડલાઈન બહાર પાડી. સંયોગ, વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ પછી ચૂંટણી જાહેર થશે. આગામી સપ્તાહે આઠ હજાર ચારસો પંચાયતો માટે ચૂંટણી જાહેર, બુધવારે આયોગમાં બેઠક. બનાસકાંઠાની પાકિસ્તાન સાથેની બોર્ડર પર ઘૂસણખોરને બીએસએફે ઠાર માર્યો. નીતિ આયોગની બેઠકમાં સીએમ દ્વારા રોડ મેપ રજૂ. વિકસિત ગુજરાત બે હજાર સડતાલીસનું મોનિટરિંગ માટે પાંચસોથી વધુ કેપીઆઈ અમલમાં મુકાશે. નીતિ આયોગની બેઠકમાં વડાપ્રધાને રાજ્યોને વૈશ્વિક રોકાણકારોને આકર્ષવા હાકલ કરી. કેન્દ્ર અને રાજ્યો ટીમ ઇન્ડિયાની જેમ કામ કરે તો કોઈ પણ લક્ષ્ય અશક્ય નથી: પીએમ નરેન્દ્રભાઈ મોદી. મૌખિક ઇન્ટરવ્યુમાં ગેપિંગ કાંડનો વધુ એક કિસ્સો બહાર આવ્યો. જીપીએસસીએ પાંત્રીસ માર્ક્સ આપ્યા અને ફેલ કર્યા. યુપીએસસીએ બસો દસ આપી બ્યાસીમો રેન્ક આપ્યો. દાહોદના મંત્રી પુત્રોના મનરેગા કૌભાંડ બાદ વધુ ભરૂચમાં પણ તપાસ. ભરૂચ મનરેગામાં સાઈઠ ટકા અને ચાલીસ ટકાનો રેશિયો નહીં જળવાતા તપાસનો આદેશ. હીરાના બેકાર રત્ન કલાકારો અને નાના કારખાના માટે સરકારનું સહાય પેકેજ. સંતાનોની એક વર્ષ માટે રૂપિયા તેર હજાર પાંચસો સુધી સ્કૂલ ફી, પાંચ લાખની લોન પર વ્યાજમાં નવ ટકાની રાહત સરકાર આપશે. આરોપીની તરફેણમાં બે નિષ્કર્ષ આવે ત્યારે તેને નિર્દોષ છોડવાના તારણમાં હસ્તક્ષેપ કરી શકાય નહીં: હાઈકોર્ટ. પાકિસ્તાનને બેનકાબ કરવા કોંગ્રેસ સાંસદના નેતૃત્વ હેઠળનું પ્રતિનિધિ મંડળ અમેરિકા સહિત પાંચ દેશો માટે રવાના. ભારત આતંકવાદ સામે ચૂપ નહીં રહે: શશી થરૂર.
પીએમ નરેન્દ્રભાઈ મોદીના દાહોદ પ્રવાસની તૈયારી, ઇન્ડિયન એરફોર્સના હેલિકોપ્ટરનું હેલિપેડ ઉપર રિહર્સલ.
ડોનાલ્ડ ટ્રમ્પે એપલ બાદ સેમસંગ સહિતની કંપનીઓને પચીસ ટકા ટેરિફની ધમકી આપી. નક્સલી હુમલામાં શહીદ ભાવનગરના સીઆરપીએફ જવાનને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય.